સુરત શહેરમાં વ્યાજખોરના ત્રાસથી મનપાના કર્મચારીએ આપ*ઘાત કરી લીધાના સમાચાર જાણવા મળ્યા છે. અમરોલીમાં રહેતા 40 વર્ષીય વિનોદ જાવડે નામના કર્મચારીએ ગળે ફાંસો ખાઈ આપ*ઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. ચોથા વર્ગના કર્મચારી વિનોદ પર દેવું થઈ જતા તણાવમાં રહેતો હતો. વિનોદને ફોન કરીને વ્યાજખોરો માનસિક ત્રાસ આપતા હોવાના પરિવારે આક્ષેપ કર્યા હતા. વ્યાજખોરોને પકડી કડક કાર્યવાહી કરવા પરિવારે પોલીસ સમક્ષ માંગ કરી હતી, જેથી અમરોલી પોલીસે ગુનો નોંધી વ્યાજખોર સામે કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ દીપકભાઈ કડરે.
દીપકભાઈ, શું શાના માટે હત્યા કરી?
આજ રોજ કાલ રોજ અમારા મિત્ર હતા વિનોદભાઈ જાવડે, જે એસએમસીમાં સુરત મહાનગરપાલિકામાં ચોથા વર્ગના કર્મચારી હતા. તેમણે કાલે બપોરે 4-5ના દરમિયાન ગળો ફાંસો ખાઈ આત્મહત્યા કરી છે. આત્મહત્યાનું કારણમાં એમ ખબર પડે છે કે વ્યાજખોરો પાસેથી વ્યાજના કંઈક પૈસા લીધા હતા, જે વ્યાજખોરો એમને કોલ કરીને પરેશાન કરતા હતા, હેરાન કરતા હતા, માનસિક ત્રાસ આપતા હતા, જેના કારણે એ માનસિક ત્રાસ સહન ન કરતા એમણે ગળે ફાંસો ખાઈ સુસાઇડ કર્યું છે.
શું ન્યાયની માંગણી છે?
અમારું એક જ માંગણી છે કે આ જે કૃત્ય થયું છે એના પાછળ જે પણ ટુકડી સંકળાયેલી હોય એ ટુકડી સામે કાયદાકીય રીતે પોલીસ પ્રશાસન પગલાં લે અને આવી ટુકડીને જેલ ભેગું કરી મૃતકના પરિવારને ન્યાય મળે એવી જ અમારી માંગણી છે.